દોસ્તો, અત્યારે બે ક્ષેત્ર એવા છે જેના ઉપર વિશેષ કામ કરવાની જરૂર છે. એક તો શિક્ષણ એટલે એજ્યુકેશન અને બીજું મેડિકલ, તબીબી. આ બે ક્ષેત્રો એવા છે એના ઉપર ઘણું કામ અત્યારે કરવું પડે એમ છે. આવતા દિવસોમાં પણ ઘણું કામ કરવું પડે એમ છે. પણ આપણે મોટે ભાગે શિક્ષણની વાત આવે એટલે ફૂલસ્કેપના ચોપડા વિતરણ કરી અને સંતોષ માની લઈએ અને મેડિકલની વાત આવે એટલે થોડા કેમ્પ કરી નાખીએ. સારું છે, એ પણ કરવા જેવું છે, પણ હવેનો સમય એવો છે એનાથી એક ડગલું આગળ વધવાની જરૂર છે. આ વાત હું એટલા માટે કરું છું કે ફૂલછાબ એકસો ચાર વર્ષથી જે જેનું પ્રકાશન થઈ રહ્યું છે અને એક લોકપ્રિય અખબાર, એક હકારાત્મક અભિગમવાળું અખબાર તરીકે જેને આપણે ઓળખીએ છીએ એવું ફૂલછાબ આ પ્રકારની જે મેં વાત કરી એવી તો એક્ટિવિટીમાં હોય જ છે, કરતું જ હોય છે. પણ હવે એક ડગલું આગળ જઈ અને પહેલી જુલાઈએ ડૉક્ટર ડે છે એના આગલા દિવસે એટલે કે આવતીકાલે રવિવારે ઓગણત્રીસ જૂને એક સરસ મજાનો કાર્યક્રમ કરવા જઈ રહ્યું છે અને ખાસ કરીને આઈએમએના સહયોગમાં એક એવો સંવાદ, સ્વાસ્થ્ય સંવાદ, જેમાં મેડિકલ કેમ્પ નથી પણ માંદા જ ન પડીએ એના માટે શું કરવું એ બહુ જરૂરી છે. એ વિષય ઉપર આવતીકાલે સંવાદ થવાનો છે, સ્વાસ્થ્ય સંવાદ. તો એ વિષય ઉપર વાત કરવા માટે ફૂલછાબના તંત્રી જ્વલંત છાયા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. જ્વલંતભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે નિલેશભાઈ.
જી જ્વલંતભાઈ, સૌથી પહેલા તો અભિનંદન કે ફૂલછાબની જે પરંપરા છે એ એને તમે આગળ લઈ જઈ રહ્યા છો.
જી
ખાસ કરીને મારે શરૂઆત ત્યાંથી કરવી છે કે મીડિયાનું કામ સામાન્ય રીતે આપણે જેવું સમજીએ છીએ કે ભાઈ સમાચાર આપવાનું વગેરે વગેરે, જે પત્રકારત્વનું, પણ ફૂલછાબની પહેલેથી જ પરંપરા રહી છે અમૃતલાલ શેઠ વખતથી, સ્થાપના વખતથી.
હમ હમ જી જી
મને આવું ભણ્યા છીએ અમે કે ભાલ પંથકમાં કુવા ગળાવ્યા હતા અને ઘણી બધી સેવા પ્રવૃત્તિ, એ પ્રવૃત્તિ ફૂલછાબે ચાલુ રાખી.
યસ યસ
તો થોડીક એની હાઇલાઇટ ઓગણીસો એકવીસથી માંડીને બે હજાર પચીસ સુધીની એની જે સેવા પ્રવૃત્તિ છે એની એક થોડીક હાઇલાઇટ મારે સાંભળવી છે.
હમ જી જી નિલેશભાઈ, સૌપ્રથમ તો આભાર આપનો અને Karuna Foundation નો કે Karuna Foundation ના આ દર્શકો સાથે રૂબરૂ થવાનો એક અવસર સાંપડ્યો.
જી જી જી
આમ માધ્યમમાં કામ કરતા હોઈએ, ફૂલછાબ જેવડું મોટું માધ્યમ હોય એટલે દરરોજ વાચકો સાથેનો એક પરોક્ષ સંવાદ થતો હોય.
જી જી બિલકુલ.
આપના પ્રશ્નના જવાબ ઉપર આવું તો એટલા માટે ફૂલછાબ આ કરે કે ફૂલછાબ એટલે કે સૌરાષ્ટ્ર, જે એનું પાયાનું નામ અને એનો જે એની શરૂઆત થઈ, એની એનું એ શરૂ કરવાનું કારણ જ સામાજિક નિસ્બત હતી.
હમ જી બરાબર. જી હા,
હવે આ સામાજિક નિસ્બત છે એ સમયના પરિપ્રેક્ષમાં સાપેક્ષમાં બદલાતી રહે.
બરાબર છે.
એટલે જ્યારે બે ઓક્ટોબર ઓગણીસો ને એકવીસના રોજ આદરણીય અમૃતલાલ શેઠે આ પ્રકાશન શરૂ કર્યું, ત્યારની સામાજિક નિસ્બત એ ત્યારના ત્યારની પ્રજાની સમસ્યા, ત્યારની જે કંઈ પણ રિયાસતો હતી, રજવાડા હતા, એની અને પ્રજા વચ્ચેના થતા કોન્ફ્લિક્ટ અને અંગ્રેજ સરકાર સામેના જે કંઈ પ્રશ્નો હતા એ હતું.
હમ જી હમ બરાબર છે.
એટલે એ એ એ રાષ્ટ્રપ્રેમ એ પણ સામાજિક નિસ્બતની સાથે એમાં જોડાયો હતો.
જી, બરાબર.
એટલે શરૂઆતમાં જ સામાજિક નિસ્બત હતી.
હમ
એટલે આ પત્રકારત્વ શરૂ કરવાનું કારણ કોઈ અખબાર કાઢવું, કોઈ સમાચાર ફેલાવવા એ તો હતું જ, પણ મુખ્ય વાત એ હતી કે સમાજને પડતી મુશ્કેલી એનો અવાજ બની અને ઉભરવું.
હા, જી, બરાબર છે.
એટલે સૌરાષ્ટ્રે પાયાથી આ કામ કર્યું.
હમ
આપે જેમ ઉલ્લેખ કર્યો એમ કે જ્યારે એ પત્રકારત્વ ક્ષેત્રે પ્રસ્થાપિત થયું, આઝાદીની લડતમાં ધોલેરા સત્યાગ્રહ, દાંડી કૂચ, એ બધામાં બધા લોકોએ શેઠ અમૃતલાલ શેઠ અને ઝવેરચંદ મેઘાણીને બધાએ પાર્ટિસિપેટ કર્યું, ભાગ લીધો અને એ આખો એક કાળખંડ સમાપ્ત થયો.
જી, હમ
ત્યારે પણ જો દુષ્કાળ પડતો તો દુષ્કાળ રાહતના કામો સૌરાષ્ટ્ર કરતું.
હા, જી,
એ પછી એ જ્યારે ફૂલછાબમાં પરિવર્તિત થયું, ફૂલછાબ જ્યારે દૈનિક બન્યું ત્યારે પણ જ્યારે જ્યારે સામાજિક નિસ્બતની વાત આવી છે, એ પછી કોઈ રાજકીય પરિપ્રેક્ષમાં હોય તો સમાજનો અવાજ બનવાની વાત આવે.
હમ બરાબર છે. હા,
રાજકોટમાં જ્યારે જળસંકટ હતું, જ્યારે પાણીની મુશ્કેલી હતી તો ફૂલછાબે જળ વિતરણ કર્યું હતું.
જી,
જ્યારે કારગિલ યુદ્ધ થયું ત્યારે માત્ર ફૂલછાબ નહીં પણ જન્મભૂમિ પત્રો, જન્મભૂમિ ટ્રસ્ટના તમામ પત્રો, જન્મભૂમિ, ફૂલછાબ, કચ્છ મિત્ર, આ બધાએ પ્રજાને અપીલ કરી અને એક વિશ્વસનીયતા ફૂલછાબ માટેની, જન્મભૂમિ પત્રો અને સૌરાષ્ટ્ર ટ્રસ્ટ ઉપરની એક શ્રદ્ધા, એને કારણે લગભગ આઠ કરોડ રૂપિયા જેવી રકમ લોકોએ કારગિલના શહીદો અને યુદ્ધમાં જે લોકો પણ ઘાયલ હતા એ સૈનિકોના માટે થઈને આપી દીધી.
હમ જી, હમ હમ બરાબર છે. ક્યા બાત, વાહ.
અને એના પછી ઘણી બધી કાર્યવાહી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના સંકલનમાં રહી અને અમારા પૂર્વસૂરીઓએ અને જે પૂર્વસૂરી કરતા આજે પણ જે પાયાથી માંડીને આજે છે એ અમારા સીઈઓ કુંદનભાઈ વ્યાસ અને એ બધા લોકોએ કરી.
જી, હમ હમ જી,
એ પછી જ્યારે જ્યારે પણ ક્યાંક કોઈ એવા સામાજિક એટલે કે કોમી હુલ્લડની સ્થિતિ ઊભી થઈ હોય તો ફૂલછાબે સદભાવના યાત્રા, શાંતિ યાત્રાનું આયોજન કર્યું.
હમ હા, બરાબર છે.
એટલે આ આખી એક પરંપરા રહી છે. કોરોના વખતે ફૂલછાબે અન્ન ક્ષેત્રમાં કામ કર્યું.
હા, જી,
જુદા જુદા શહેરોમાં જેમ કે ધ્રાંગધ્રા છે, જેતપુર છે, ત્યાં મેડિકલ કેમ્પ કરવાની પણ ફૂલછાબની એક નિસ્બત રહી છે.
હમ હા, બરાબર છે.
અને આપણે થોડા પાછળ લઈ જાવ તો આજે જે રાજ્ય સરકાર જેનું સુપેરે આયોજન કરે છે તે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા, એટલે રમત ગમતમાં પણ યુવાનોની શક્તિ બહાર આવે અને સૌરાષ્ટ્રના યુવાનોની આજે આપણે ઓગણીસો અરે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકના યજમાન બનવાની તૈયારી સરકાર કરે છે, તો ગુજરાતના યુવાનોને તૈયાર કરે છે એના માટે, તો સૌરાષ્ટ્રના જે તળના યુવાનો હોય એના માટે આવી આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવું, એટલે સમાજના વિવિધ ક્ષેત્રોમાં એક નિસ્બત સાથે કામ કરવું એ ફૂલછાબની પરંપરા રહી છે.
હમ હા, બિલકુલ. જી, જી, હમ હા, બરાબર છે. હમ જી, હમ હમ
અને એના ભાગરૂપે આવતીકાલે રવિવારે ઓગણત્રીસ જૂને આ એક સ્વાસ્થ્ય સંવાદ એટલે કે એક સેમિનારનું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ અને એનો હેતુ એ છે કે કેમ્પ તો કરીએ, બધી સંસ્થાઓ, ઘણી બધી સંસ્થાઓ આવા સત્કાર્યો કરે છે, પણ એક એવો પ્રયાસ અને વિચાર કે કેમ્પ ન કરવો પડે,
હમ હમ જી. હમ. જી. હમ. હમ હા, બિલકુલ. જી.
એટલે prevention is better than cure, એ સૂત્રને અનુસરી અને આવતીકાલનું આયોજન અમે લોકોએ કર્યું છે.
બરાબર છે. હમ. હમ. જી. અચ્છા જ્વલંતભાઈ, કાલના આયોજનમાં શું છે? ઘણા બધા ડોક્ટર જે નિષ્ણાત, દરેક સ્ટ્રીમના નિષ્ણાતો છે, બધા આવવાના છે અને ખાસ કરીને લોકોને એટલે માંદા જ ન પડીએ, તમે જેમ કીધું prevention is better than cure, તો એ લાઈન ઉપર એટલે એ લોકો ટિપ્સ આપશે.
હા હા
એ લોકો દરેક ક્ષેત્રના નિષ્ણાતો છે કે તમને ભાઈ આ રોગ ન થાય એના માટે શું કરવું, આ રોગ ન થાય એના માટે શું, જીવનશૈલી જે મૂળભૂત ભારતીય આયુર્વેદ જે વાત કરે છે કે લાઈફસ્ટાઈલ આપણી કેવી હોવી જોઈએ, અત્યારે આપણે બગાડી નાખી છે, તો એની વાતો થવાની છે કે આખો આખો સેમિનારનો કન્ટેન્ટ શું હશે?
હા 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 હમ હમ હા હા એટલે જો આ બહુ સરસ પ્રશ્ન છે અને આપના માધ્યમથી લોકો સુધી પહોંચી શકે તો લોકો વધારે ને વધારે સંખ્યામાં જોડાઈ શકે.
હમ. જી. બિલકુલ.
કે મૂળ જે વાત એ છે કે એક તો જે ડિસીઝ થી કોઈ વ્યક્તિ પીડાય છે અથવા તો એમાં એ એ એને એ એ સ્ટેજ આવી ગયું છે કે એ બીમારી એને થઈ ગઈ છે, તો એની સારવાર કઈ રીતે વધારે સરળ બને, કેવી રીતે એને એ એ બીમારીનું નિરાકરણ કરવું અથવા તો એને મેનેજ કરવી.
હમ. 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 હા.
માની લ્યો કે લાઇફસ્ટાઇલ ડિસીઝ છે, બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ છે, તો એ સાધ્ય નથી, એટલે કે તાવ આવે તો મટી જાય.
હમ. હા.
બ્લડ પ્રેશર છે એને એને નિયંત્રણમાં રાખી શકાય, એ એકવાર શરીરમાં પ્રવેશે, ડાયાબિટીસ છે તો એ એ શરીરની એક અવસ્થા છે એવું મેડિકલ સાયન્સ કહેતું હોય છે.
બરાબર. હમ. બરાબર છે.
તો કઈ રીતે એને નિયંત્રિત કરવું કે જેથી કરીને આપણા રોજિંદા જીવન ઉપર એની વિપરીત અસરો ન પડે. આમ જુઓ તો ડાયાબિટીસ ક્યાં હોય છે? ક્યાંય નહીં, હાથમાં નથી હોતું.
હમ. ના.
ઈજા થાય તો હાથમાં હોય, કંઈક વાગ્યું હોય તો પગમાં વાગ્યું.
બરાબર છે.
ડાયાબિટીસ અને છતાંય આખા શરીરના અનેક અંગ ઉપર અસર કરી શકે છે.
હમ. બિલકુલ.
કોઈને આંખની મુશ્કેલી થાય, કોઈને કિડનીની મુશ્કેલી થાય, આવું બધું હોય છે.
હમ.
તો એ સેમિનારનો ઉદ્દેશ એ છે કે આપણે લાઈફસ્ટાઈલ એટલે કે આપણી જીવનશૈલી કેવી બનાવવી કે બને ત્યાં સુધી તો આપણને આ ડિસીઝ થાય જ નહીં.
હમ. હમ.
જેમ કે વધારે પડતું બહારનું તળેલું એવું કંઈ ન ખાવું, એવી જે મેડિકલ સાયન્સની જે ટિપ્સ હોય છે, તો એ આવતીકાલે રાજકોટના નહીં પણ સૌરાષ્ટ્રના નામાંકિત અને નીવડેલા અનુભવી તબીબો એ લોકો ત્યાં આવશે અને એ આના માટેની બહુ જ ઉપયોગી માત્ર સલાહો નહીં પણ અનુભવજનિત વાતો એ લોકો કરવાના છે કે જે લોકોને કોઈ બીમારી સદનસીબે છે જ નહીં, એ લોકો એ બીમારીથી કઈ રીતે બચી શકે, પોતાની નોર્મલ લાઈફ જીવી શકે, જીવનની સાત્વિક મજાઓ કરતા કરતા.
હમ. જી. હમ. બરાબર છે. જી. જી. હમ. હમ. બરાબર છે. બરાબર છે.
એટલે પહેલો મુદ્દો એ રહેશે.
હમ. હમ.
બીજી વસ્તુ એ છે કે કદાચ કોઈને એ બાબત લાગુ પડી ગઈ છે, કોઈ બીમારી છે, તો એને કઈ રીતે કંટ્રોલમાં રાખવી, નિયંત્રણમાં રાખવી અને એ કઈ રીતે એને એની સાથે જીવન જીવવું, આ બે બાબતો મુખ્ય રહેશે.
હમ. હમ. બરાબર.
અને એમાં જેને જે આપણે જેને બીમારી ગણતા નથી અથવા તો જેને એક્સપ્રેસ કરતા, જેની અભિવ્યક્તિ કરતા આપણે શરમાઈએ છીએ, એવી મહત્વની વસ્તુ કે ડિપ્રેશન છે, માનસિક મનોરોગ છે.
હમ. હમ હમ હા.
હવે માણસોને એવું છે કે કોઈ સાયકિયાટ્રિસ્ટ પાસે જાય એટલે એમ કે આ ગાંડો છે.
હમ.
હવે પાગલપણના તો અનેક એની એની વિવિધતા છે.
ગાંડો છે, હા. હમ હમ. બરાબર છે.
તો આજે જે આપણી આપણી આપણા જીવનનો જે એક અભિન્ન હિસ્સો છે મોબાઈલ અને social media, એ આપણને ઉપયોગી છે.
હમ. જી.
આપણે અત્યારે આ વાત કરી રહ્યા છીએ એ માધ્યમ social media જ છે, પણ એનો અતિરેક, અતિ સર્વત્ર વર્જયત, એટલે એનો અતિરેક આપણા માનસિક અને પછી શારીરિક જે કંઈ પણ આપણું જીવન છે એની ઉપર કઈ રીતે અસર કરી શકે, તો એની ઉપર પણ ચર્ચા થશે.
જી. બરાબર છે. હમ. હા. હમ. હમ. જી.
કેન્સર ન થાય એના માટે શું કરવું, જો કેન્સર થયું હોય તો એને કઈ રીતે સરળતાથી એની સર્જરી અથવા તો એની જે સારવાર શક્ય હોય એ કરવી.
હમ. બરાબર છે.
મગજના કે કરોડરજ્જુના જો, કારણ કે આપણી આજે બેસવાની શૈલી, આપણું પરિવહન, એ બધાને કારણે આ બધી બાબતો થતી હોય છે, તો એમાં કેમ આખી બધી વસ્તુઓ મેનેજ કરવી.
હા. હમ. જી. હમ.
સૌથી વધારે જે એક આમાં નવી વાત છે જેની ચર્ચા રાજકોટમાં બહુ મારી દૃષ્ટિએ ઓછી થઈ છે, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ રાજકોટના અને આપણા બહુ જ જાણીતા તબીબ ડૉક્ટર જયેશ ડોબરિયા, એમણે જે વાત કરી તો આપણે ત્યાં એવું છે નિલેશભાઈ કે રસીકરણ એટલે એક અમુક ઉંમર સુધી થતું હોય છે.
જી. જી. હમ. હમ. હા. બરાબર છે. હમ.
કોરોનામાં પછી આપણે બધાએ રસીના ડોઝ લીધા, પણ ડોબરિયા સાહેબ એવી માહિતી આપીને આવતીકાલના સેમિનારમાં એવી વિસ્તૃત માહિતી આપવાના છે કે પચાસ વર્ષ પછી, માણસના જીવનના પચાસ વર્ષ પછી પણ એવી કેટલીક રસીઓ છે કે જેને કારણે માણસને બીમાર પડતો બચાવી શકે.
જી. જી. હમ. હમ. ક્યા બાત, વાહ.
હવે આ મારા માટે પણ છે ને બહુ નવી બાબત હતી કે આપણે પેલી ઓરીની રસી આપીએ છીએ બાળકને, પોલિયો રસીકરણ સરકાર કરે છે, આ બધું એક છ સાત વર્ષ સુધીમાં રસીકરણનો તબક્કો પૂરો થઈ જાય.
જી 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 બિલકુલ. હા હા હા. જી. હા હા.
હવે પચાસ વર્ષ પછી માણસને ઘણી બધી બીમારી થવાની શક્યતા રહેતી હોય છે, તો કેટલીક બીમારી એવી હોય છે કે જે રસીકરણથી અટકાવી શકાય છે.
હમ. બરાબર છે. અચ્છા અચ્છા.
હવે કઈ બીમારી છે, એની રસી શું છે, એ ક્યાં મળે છે, એ જો જાણવું હોય તો દર્શક મિત્રો આપે પણ આવતીકાલે ફૂલછાબ આયોજિત સ્વાસ્થ્ય સંવાદ કાર્યક્રમમાં હાજર રહેવું જોઈએ.
હમ. હમ. હમ.
આવી અનેક માહિતી આપને ત્યાં આપવામાં આવશે.
વાહ વાહ. જ્વલંતભાઈ, મારી દ્રષ્ટિએ મને હજી એક બીજો એમાં પોઈન્ટ લાગ્યો છે. હું ત્રણ ચાર દિવસથી તમે જે રીતે દરરોજ છાપામાં ફૂલછાબમાં લ્યો છો તો એ હું વાંચતો હોઉં છું નિયમિત, તો મને પણ એમાં એક પોઈન્ટ લાગ્યો છે.
હા, હમ
તમે જ્યાં પચાસ વર્ષ પછી રસીની વાત કરી, મને એવું લાગ્યું છે તમે લોકોએ એમાં એટલું બધું ધ્યાન રાખ્યું છે આ સેમિનાર, મતલબ સંવાદમાં, કે એમાં બાળકોને લઈ લીધા છે. બાળકો માટે શું છે, માણસની ચાર અવસ્થા મુખ્ય છે આપણા જીવનની: બાલ્યાવસ્થા, યુવાવસ્થા, પ્રૌઢ અને પછી વૃદ્ધાવસ્થા.
જી, વૃદ્ધાવસ્થા,
તો તમે લગભગ ચારેય અવસ્થાને લઈ લીધી. બાળકો માટે પણ ત્યાં કંઈક છે, યુવાનો માટે પણ કંઈક છે અને પ્રૌઢ વૃદ્ધો માટે પણ કંઈક છે.
હમ.
તો બાળકોને મોબાઈલથી બચાવવા કેવી રીતે, એની બધી વાતો થવાની છે.
હા,
યુવાનો માટે પણ ઘણી બધી વસ્તુ છે. યુવાનોએ પોતાનું સ્વાસ્થ્ય આ ઉંમરમાં જાળવી રાખે તો વૃદ્ધાવસ્થા સારી જાય, અને વૃદ્ધો માટે તમે કીધું પચાસ વર્ષ પછીની જે વાત છે, તો ત્રણેય માટે ત્રણેય અવસ્થા, મુખ્ય અવસ્થા માટે તમે ત્યાં કાલે સરસ ટિપ્સ આપવાના છો.
હમ હમ સારી જાય. હમ
તો એવો વિચાર મેડિકલ આઈએમએ કર્યો તો તમે લોકોએ કર્યો તો કે આપણે આખા, એટલે આખો પરિવાર આવી શકે સાથે, એવી વ્યવસ્થા તમારે ત્યાં છે કે એક પરિવારે આવવું પડે, આખા પરિવારે?
હા હા બરાબર છે. યસ, એમાં એવું છે કે આ ડોક્ટર્સ ડે પહેલી જુલાઈ આવશે એટલે આપણે કોઈ વિશેષ જેના માટે જેને આપણે પૂર્તિ કહીએ કે વિશેષ લેખ કહીએ કે એવું અમે આયોજન કરી રહ્યા હતા.
જી જી હા, બરાબર.
અને એમાં વિચાર આવ્યો કે ભાઈ આપણે હજી આપણી પાસે સમય છે અને એક આપણે આવો સ્વાસ્થ્ય સંવાદ કર્યો હોય તો કેમ રે, કેટલાક ડોક્ટરોને આપણે બોલાવીએ.
હમ બરાબર.
એટલે અમારા ફૂલછાબના મેનેજર અને આવા કાર્યક્રમોનો જેમને બહોળો અનુભવ છે, ફૂલછાબમાં એ વર્ષોથી છે અને આવા કાર્યક્રમોમાં અન્ય સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા હોય અને ફૂલછાબ માટે પણ કરે છે, નરેન્દ્રભાઈ જીબા, એમની સાથે વાત શેર થઈને એણે તરત જ એ બાબતને આવકારી લીધી કે આ તો કરવા જેવું કામ છે.
જી, બરાબર. હમ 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 અચ્છા.
એટલે એમણે ડૉક્ટરોનો સંપર્ક કર્યો. પહેલાં અમે અમારા મિત્રોમાં વાત કરી કે ભાઈ આવું આપણે કરવા જઈ રહ્યા છીએ ને આપણે બધા સાથે કરશું, અને બધાની સંમતિ જ હોય.
હમ હમ
પછી એમણે આખો વિચાર આગળ ધપાવ્યો, એમણે એમના સંપર્કો જે સોર્સ છે એમાં વાત કરી અને પછી અમે આ વાત છે એ ડૉક્ટર જયેશભાઈ ડોબરિયાને કરી.
હમ
એ એને માત્ર અમારે પેનલિસ્ટ તરીકે બોલાવવાના હતા કે ફેફસાના અને એના જે રોગો છે, કારણ કે કોરોના કાળ પછી એની બીમારીનું પ્રમાણ વધ્યું છે, તો અમે એમને વાત કરી એટલે એમણે એમ કહ્યું કે આ તો બહુ કરવા જેવું કામ છે અને Indian Medical Association Rajkot chapter આમાં તમને સહયોગ આપશે.
અચ્છા. હમ હા, બરાબર છે. હમ હમ વાહ.
એટલે એ સામેથી, એટલે અમે આપણે એમ કે એક સારી એક વાત લઈને નીકળ્યા. મનોજ ખંડેરિયાનો શેર છે કે ટોપલીમાં તેજ લઈ નીકળી પડો, પાણીની વચ્ચેથી રસ્તા થઈ જશે.
હમ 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 ક્યા બાત, વાહ વાહ.
એમ એમનો અમને સહયોગ સાંપડ્યો.
હમ
પછી અમે સ્થળ માટે વિચારતા હતા કે એટલીસ્ટ બસો અઢીસો લોકો ત્રણસો લોકો બેસી શકે નિરાતે બે કલાક, એવું કોઈ સ્થળ આપણે વિચારીએ.
હમ હમ
એટલે બે ત્રણ સ્થળની વિચારણા કરી અને રોટરી મિડ ટાઉનનું લલિતાલય, જે એ લોકો મેડિકલ એક્ટિવિટી માટે જ આખું બહુ વિશાળ સંકુલ એ લોકોએ બનાવ્યું છે ગીત ગુર્જરી સોસાયટીમાં.
બરાબર બરાબર છે. હા.
સામાન્ય રીતે એ લોકો રોટરી ક્લબ સિવાય કોઈ સંસ્થાને ત્યાં પ્રવૃત્તિ માટે એટલે એટલા માટે કે પોતાનું જે લોકોનું આખું બિલ્ડિંગ છે, પણ આ એક ગુડ કોઝ છે અને એક શું કહેવાય કે સામાજિક નિસ્બતથી એમની પાસે અમે આ માગણી કરીને એમણે પણ સંમતિ એ રીતે આપી છે કે તમે અહીંયા આવો અને આ પરિસંવાદ કરો.
હમ બરાબર. હમ જી. હમ હમ
એટલે એ અમને સહયોગ એ રીતે સાંપડ્યો.
જી.
જેટલા પણ તબીબોને વાત કરી એ લોકો એમ કીધું કે ફૂલછાબ તો અમારું પોતાનું દૈનિક કહેવાય, અમારે આ કરવું જ જોઈએ એમ.
ક્યા બાત, વાહ. હમ
કોઈ બારગામ હતા તો તારીખમાં કંઈક ફેરફાર થતો તો એમ ના આવીને પછી અમારી તારીખ પણ બાવીસ મેં અમે વિચારતા હતા એની બદલે અમે ઓગણત્રીસ કરી.
હમ
એટલે જેટલા લોકોને અમે સંપર્ક કર્યો એ બધા તબીબોએ પણ આવવાની હા પાડી.
બરાબર.
અને આપે નામ વાંચ્યું હશે કે સૌરાષ્ટ્રના જેને ટોચના તબીબો કહેવાય પોતપોતાની બ્રાન્ચમાં, એ લોકો આવવાના છે.
જી જી બરાબર છે. જી.
એટલે ડૉક્ટરો ઘણા બધા છે અને બ્રાન્ચીસ ઘણી બધી છે હજી, જેમ કે ડર્મેટોલોજી છે તો સ્કિન, તો એ હજી બાકી છે, કે બીજી કોઈ બાબતો છે તો એ ક્યારેક ભવિષ્યમાં પણ કરશું.
હમ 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 અચ્છા.
પણ જે અત્યારે સૌથી વધારે જેને આપણે હોટ ટોપિક કહેવાય, કે જેની ચર્ચા સૌથી વધારે થઈ છે, જેના દર્દીઓની સંખ્યા વધારે હોય છે, એ અમે પસંદ કર્યા છે.
બરાબર છે. હમ હમ હમ
જે આપે કીધું કે બાળકોને મોબાઈલમાં તો બરાબર, પણ ચાઇલ્ડ ઓબેસિટી જે આજે બહુ જ મોટો પ્રશ્ન છે બાળકોમાં.
જી. હમ હા, બિલકુલ. જી જી જી.
આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, એમણે આખું આ મેદસ્વીતા વિરોધી એક અભિયાન શરૂ કર્યું છે.
હમ હા, અભિયાન શરૂ કર્યું, બરાબર છે.
તો એ ઓબેસિટી સામાન્ય એટલે કે વયસ્ક વ્યક્તિ માટે પણ નુકસાનકારક છે, પણ બાળકો માટે તો સૌથી વધારે, કારણ કે એને તો જીવનનો બહુ મોટો ગાળો કાઢવાનો હોય છે.
હમ હમ જી જી બરાબર છે.
તો એ બાળકોમાં એ મેદસ્વીતા ન થાય એના માટે થઈને એનું ફૂડ મેનેજમેન્ટ, લંચ બોક્સથી માંડીને એના જમવા સુધીનું, એ એના માતા પિતા કેવી રીતે કરી શકે, એ બાળકને, કારણ કે બાળક છે એ તો જીદ કરશે, મને આઈસ્ક્રીમ ખાવો છે, મને પીઝા ખાવા છે, મને આ કરવું છે.
હમ બરાબર છે. હમ હમ બરાબર છે. હમ
તો માત્ર મેડિકલી નહીં પણ સોશિયલી પણ આ વસ્તુ બહુ એટેન્ડ થવી જરૂરી છે કે બાળકોની મેદસ્વીતા મેદસ્વીતા છે એ નિયંત્રણમાં રહે.
હમ હમ ખરું. હમ
તો એના માટે પણ એક વિશેષજ્ઞ છે એ આવતીકાલે આવવાના છે.
ક્યા બાત, વાહ.
એટલે આપે જે કહ્યું એમ કે બાળકોથી માંડી, એટલે દીકરા દીકરીથી માંડીને દાદા દાદી કે નાના નાની સુધી બધા જ લોકો અહીંયા આવે અને આવી શકે એ અમારો પ્રયાસ છે.
હા, દાદા સુધી, બરાબર છે. હમ
અને એ તમામ ડોક્ટરો, એ તમામ હોસ્પિટલો જે લોકો એ સાથે સંકળાયેલા છે એ તમામના પણ અમે એ રીતે આભારી છીએ.
હમ હમ વાહ.
અને આ આખા આયોજનમાં અમને માર્ગદર્શન અમારા મેનેજિંગ ટ્રસ્ટી અત્યારે જે છે હાર્દિકભાઈ મામણિયા, જે પોતે પોતે બહુ મોટું સામાજિક નિસ્બતથી કામ કરે છે.
હમ બરાબર.
એ ગ્લોબલ કચ્છ નામનું એક અભિયાન કચ્છમાં ચલાવે છે અને જ્યાં પણ રાજકોટમાં પણ અમારો કેમ્પ હોય, અમારો બીજી ઓક્ટોબરના એવોર્ડ હોય કે અમારા સામાન્ય કામો હોય, એમનું પ્રોત્સાહન અને માર્ગદર્શન સતત મળતું રહે.
જી. હમ જી. હમ
એટલે આ અમે પ્રસ્તાવ એમની પાસે મૂક્યો એટલે સીધું કહ્યું કે ગો અહેડ.
જી. વાહ. <laughs> હમ
કુંદનભાઈ વ્યાસ એ તો છ દાયકાથી અમને બધાને, હા, અમને અમને માર્ગદર્શન આપે છે.
જી જી. કબીરવડ, કબીરવડ. <laughs>
એટલે હું તો એવું વારંવાર કહું છું કે એમના નેતૃત્વમાં નહીં પણ એમની નિશ્રામાં અમે લોકો કામ કરીએ છીએ.
હમ હમ વાહ.
એમની સાથે વાત થઈ તો એમણે પણ આમાં સંમતિ આપી. એટલે અમને છે ને એ ધરપત હોય કે સારું કામ છે તો અમને કોઈ, અમારે એમ નહીં કરવું પડે કે આપણે મંજૂરી મળશે કે કેમ, આમાં અમને મંજૂરી જ હોય.
હમ હમ વાહ.
અને અમારા જે સાથીઓ છે બધા જ વિભાગ, તંત્રી વિભાગ, જાહેર ખબર વિભાગ, અમારું સર્ક્યુલેશન વિભાગ, બધા કોમ્પ્યુટર વિભાગ, આ બધા લોકોનો પણ અમને એક સહયોગ મળતો હોય એટલે આયોજન આવા થઈ શકે.
હમ હમ જી. જ્વલંતભાઈ, મારી દ્રષ્ટિએ એકદમ સાંપ્રત તમે વિષય લીધો છે એટલા માટે કે આપણે એવા યુગમાં અત્યારે જીવીએ છીએ કે રાત્રે બે વાગે તમે એક એસએમએસ કરો અને તમારી ઘરે ફિંગર ચિપ્સ આવી જાય છે, તમારી ઘરે પીઝા આવી જાય છે.
જી હા
સવારે ત્રણ વાગે પણ એ એ સર્વિસ રાજકોટમાં અને બીજા શહેરોમાં પણ ચાલુ હોય છે.
હમ
આવા સમયે આપણી જે મૂળ પરંપરા છે કે સૂર્યાસ્ત સુધીમાં જમી લેવું ને મોડું રાત્રે ન, એ બધી તૂટી ગઈ છે.
હા
હવે આપણે એને રોકી નહીં શકીએ. ત્યારે તમે જે રસ્તો આ પ્રકારના સેમિનારો, આ સંવાદો, એ જ મારી દ્રષ્ટિએ સૌથી મોટો શ્રેષ્ઠ રસ્તો છે.
હમ હા, એટલે બસ તમે કીધું. હવે આમાં છે ને નિલેશભાઈ, બે બે પાંચ વસ્તુઓ થોડી ઘણી અલગ છે.
હમ
માની લ્યો કે આપણે આપણા વ્યવસાયિક જે સમયગાળો છે, શેડ્યુલ્સ છે ને આપણે, એને કારણે આપણે કેટલીક બાબતો કરવી પડે ને તો એ સમજી શકાય કે આપણે માની લ્યો કે જે લોકો સાંજની નોકરી કરે, જેમ કે આપણે લોકો અખબારના મિત્રો, કે એ લોકો રાત્રે દસ અગિયાર વાગ્યા પહેલા નવરા થતા જ નથી, તો એમણે મોડું જમવું પડે, એમણે અનિયમિત રહેવું પડે, તો રહેવું પડતું હોય છે.
હમ જી હા, બિલકુલ. આપણે લોકો, હા, મીડિયા મીડિયા બરાબર છે. હા હા, બરાબર. હમ હમ
પણ આપણે જે આપે કહ્યું ને એ પ્રમાણે કે આપણે મનોરંજન માટે કે આઠ વાગે જમી લીધા પછી પાછા અગિયાર વાગે આપણે ગાંઠિયા ખાવા છે, તો આ જે વિરોધ જે બાબતો છે ને કે લાઈફસ્ટાઈલ આપણા વ્યવસાય આધારિત અને આપણા શોખ આધારિત, આ બેમાં ફેર છે.
હા હમ હમ <chuckles> હમ હમ બરાબર છે.
એટલે જો વ્યવસાય આધારિત આપણી સ્થિતિ એવી હોય ને આપણી લાઈફસ્ટાઈલ એવી હોય તો એને કઈ રીતે મેનેજ કરવી કે એમાં આપણે કઈ રીતે સ્વસ્થ રહી શકીએ, અને પેલી જે બાબતો છે એને કઈ રીતે રોકવી, આ બંને બાબતો હું માનું છું કે ડોક્ટર્સ આપણને આવતીકાલે કહેશે અને એ બંને બાબતો જરૂરી છે.
હમ બરાબર. જી હમ ક્યા બાત, બરાબર. હમ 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 જ્વલંતભાઈ, બીજું કે આપણી થાળી બદલાઈ ગઈ છે.
હમ
ખાસ કરીને આપણે નાના હતા એટલે હવે એ વાત કરવાનો પણ બહુ યોગ્ય સમય નથી કે અમે નાના હતા તો શીંગ દાળિયા ખાતા, અને હવે બાળકોને આપણે એવું હવે એને બહાર નીકળી જવું જોઈએ, આપણે જ સમજવું જોઈએ.
હા
અત્યારે જે સ્થિતિ છે, આપણે બે ત્રણ રસ જ લઈએ છીએ, ખાટો, મીઠો, તીખો.
હમ
અમુક પ્રકારના રસ આપણા શરીરમાં જતા જ નથી. તો અત્યારે એ બધું નહીં કરી શકાય કે તમે લંચ બોક્સમાં ગોળ ને દાળિયા લઈ જાઓ, બાળકો લઈ જશે.
હમ
એવા સમયે ફરીથી મુદ્દો એ જ આવે છે કે આ પ્રકારની સમજ આપતા સેમિનારો થાય, આવા સંવાદો થાય, એ જ મારી દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ.
હમ
તો બાળકો પોતાની રીતે સમજે, કારણ કે હવે એને આ રીતે અમે આમ કરતા હતા અને અમે આમ કરતા હતા એ કહેવાનો કાંઈ મતલબ નથી, એ એ સાંભળશે પણ નહીં.
હા, એનો અર્થ નથી, એનો અર્થ નથી. હા
ત્યારે તમે મને લાગે છે કે ફૂલછાબે જે આ એક ઇનિશિયેટિવ લીધું છે, બીજી સંસ્થાઓ પણ મને લાગે છે કે હવે તમારી નકલ સો ટકા કરશે અને આવી નકલ થવી જોઈએ.
હા લે અને અમે આવકારીએ છીએ, કોઈ પણ કોઈના સહયોગમાં અમે આવકારીએ છીએ, એટલા માટે કે પત્રકારત્વ દ્વારા તો અમે આ કરીએ જ છીએ.
જી જી હમ હમ જી બિલકુલ.
ફૂલછાબમાં કોઈ અન્ય સંસ્થા આવું કરે, જેમ કે આ Karuna Foundation જે કંઈ પણ જીવદયાની પ્રવૃત્તિ કરે છે, તો અખબારના પાને એની નોંધ લેવી એ માધ્યમનું એક કામ છે ને એની એક આપણે જોઈએ તો એક સામાજિક ફરજ છે.
હા જી બરાબર છે.
સદભાવના વૃદ્ધાશ્રમ કંઈક કામ કરે છે તો એની નોંધ લેવી એ અખબારનું કામ છે.
જી જી હમ
અમારી પૂર્તિઓ જે આપ જોવો છો કે એમાં પૂર્તિમાં અમે લોકો સ્વાસ્થ્ય માટેની વાત કરીએ છીએ, આયુર્વેદ માટેના લેખ આવે છે, આહાર વિહાર નામની કોલમ આવે છે, તો એમાં મિલેટ્સ જે જાડુ ધાન એ ખાવાથી શું ફાયદો, ટૂંકમાં આવા અનેક લેખ પણ છપાતા હોય છે.
જી. હમ. હમ. હા, હા. હમ.
એ પત્રકારત્વનું મૂળ કામ છે, પણ એટલેથી અટકી ન જવું, એટલા માટે કે છાપું નવી પેઢી સુધી જે રીતે પહોંચે છે, એ લોકો હાર્ડ કોપી વાંચે, પીડીએફ વાંચે, એ પછી એની પાસે એનું એનાલિસિસ કરવાનો, પૃથ્થકરણ કરવાનો સમય હોય કે ન હોય, એનું ભણતર, એનો વ્યવસાય, આ બધું.
જી. હમ, બિલકુલ. હમ. હમ. બરાબર છે.
તો અને બીજું કે છાપામાં કોઈ લેખ લખે એ વ્યક્તિને રૂબરૂ આપણે ક્યારે મળી શકીએ?
હમ. હા, બરાબર છે.
એ વૈદ હોય તો એ ક્યાંક કામ કરતા હોય, એ ડોક્ટર હોય તો કોઈ મોટી હોસ્પિટલમાં કામ કરતા હોય.
હમ. હમ. જી.
એટલે ફૂલછાબ માધ્યમ બની અને જે ડોક્ટરને માત્ર આપણે હોસ્પિટલમાં જ સંજોગો વસાત મળવાનું બને, અને હું તો એમ કહું છું કે કોઈને ન બને તો એ સારું, પણ એની બદલે એ જ ડોક્ટર પોતે આવી અને એવી વાત કરે કે જેથી કરીને માણસ સ્વસ્થ રહી શકે, તો એ બહુ સારું છે.
હમ. હમ, હમ. હા, બરાબર છે. હમ. બરાબર છે.
ને એમાં ફૂલછાબ માધ્યમ બન્યું છે, એમાં આઈએમએ, એમાં સિનર્જી હોસ્પિટલ, આ રોટરી મિડ ટાઉન, એ બધાનો અમને સહયોગ મળ્યો છે.
હમ. બરાબર છે.
એટલે કોઈ પણ સંસ્થા આવું જ્યારે કંઈ કામ કરશે અને જો ફૂલછાબનો સંપર્ક કરશે તો અમે તો આનંદથી ત્યાં પણ ઊભા રહીશું અને અમે સહયોગમાં કામ કરશું.
હમ, વાહ. ક્યા બાત. વાહ. જી, જવલંતભાઈ, અત્યારે જે લાઈવ અત્યારે આપણું ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે અથવા તો પછી જે જોવાના છે, એની ઈચ્છા થઈ ગઈ કે મારે મારા પરિવાર સાથે અથવા તો મને જેવી રીતે અનુકૂળતા છે, મારે કાલે તમારા સંવાદમાં આવવું છે, તો હું કેવી રીતે આવી શકું?
હમ હા હમ હમ
એની કોઈ પ્રોસેસ છે? મતલબ કંઈ તમને પહેલા રજીસ્ટ્રેશન કરાવવાનું છે, સીધું આવી જવાનું છે?
હમ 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 જો આપણે છે ને એક વ્યવસ્થાના ભાગરૂપે, કારણ કે એ ખબર પડે કે કેટલા લોકો આવી શકશે, એક સભાગૃહની એક મર્યાદા હોય, એટલે કેટલા લોકો આવી શકશે, આવી શકે, બેસી શકે, એના માટે થઈને.
હમ. બરાબર. હમ, હમ. હમ.
અને બીજું કે ડોક્ટરોને આપણે કહી શકીએ કે તમારા આ કાર્યક્રમમાં આટલા લોકોને આપણે ઓલરેડી કન્ફર્મ કરે છે, એના માટે રજિસ્ટ્રેશનની વ્યવસ્થા રાખી છે અને એ અત્યારે હજી પણ ચાલુ છે.
અચ્છા.
બે ટેલિફોન નંબર ઉપર એ ચાલુ છે.
બરાબર. હમ.
એક ફૂલછાબનો લેન્ડલાઇન નંબર છે બે ચારસો ચુમ્માલીસ છસો અગિયાર, જીરો બસો એક્યાસી બે ચારસો ચુમ્માલીસ છસો અગિયાર, અને બીજો એક વોટ્સએપ નંબર છે, આની ઉપર નોંધણી ચાલુ છે.
હમ. બરાબર.
પણ કદાચ, કારણ કે મને બે દિવસ ગઈકાલે સવારે એક ફોન આવ્યો કે ભાઈ અમે ફોન કરીએ છીએ પણ તો એંગેજ આવે રાખે છે.
હમ.
હવે એ તો બીજા કોઈ કામ માટે પણ ફોન આ તેને બહુ આવતું હોય.
હમ, હમ, હમ. બરાબર.
તો Karuna Foundation ના દર્શક મિત્રો અને જે જે લોકો આ કાર્યક્રમ જોઈ રહ્યા છે, જોવાના છે, એમને મારો એક ખાસ અનુરોધ છે કે આ નોંધણી વ્યવસ્થાના ભાગરૂપે કરવામાં આવી છે. માની લ્યો કે કોઈ સંજોગોમાં તમે રજીસ્ટ્રેશન નથી કરાવી શક્યા, તો પણ આવતીકાલે રવિવારે સવારે સાડા નવ વાગ્યે રાજકોટમાં જૂના એરપોર્ટ પાસે પેટ્રિયા સ્યુટ્સ નામની જે એક હોટલ છે એની સામેની શેરીમાં રોટરી લલિતાલય નામનું બહુ જ મોટું બિલ્ડિંગ છે. ત્યાં કોઈને રિક્ષાવાળા ભાઈને, કોઈ દુકાનને પણ પૂછશો, દુકાનવાળા ભાઈને તો તમને બતાવી દેશે. ત્યાં ચોથા માળે આ કાર્યક્રમ છે. સાડા નવે હળવા ચા નાસ્તા, સ્વાસ્થ્યપ્રદ નાસ્તા સાથે આ કાર્યક્રમની આપણે શરૂઆત કરશું અને દસ વાગ્યાથી આ સેમિનાર શરૂ થશે.
વાહ, વાહ. <laughs> હમ
આ ડોક્ટરો છે એ પેલા પોતાની વાત રજૂ કરશે, કોઈ કદાચ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરે, કોઈ એમને એમ વાત કરે, અને પછી કોઈ પણ ડોક્ટરની અથવા તો કોઈ પણ બીમારીને લગતા પ્રશ્નો જો દર્શકોના ત્યાં ઉપસ્થિત લોકોના મનમાં હોય તો એ લોકો ત્યાં પ્રશ્નો પણ પૂછી શકશે, ડોક્ટરો એનો જવાબ પણ આપશે.
હમ. વાહ, ખૂબ સરસ તમે વ્યવસ્થા રાખી છે અને મને લાગે છે કે તમારે ભવિષ્યમાં કોઈ મોટું ઓડિટોરિયમ રાખવું પડે એવી સ્થિતિ થઈ જાય.
જી હા.
કાલે જ મને લાગે છે કે દરેક લોકો ઈચ્છે છે કે અમે ત્યાં આવીએ.
હમ
જ્વલંતભાઈ, તમે વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને એટલી સરસ વાતો કરી, લોક ઉપયોગી વાતો કરી, એટલે મારે તમારો આભાર વ્યક્ત કરું છું. અને અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો. આમ તો તમે જે વાત કરી લગભગ બધી વાત સંદેશા જેવી હતી, પણ એક વિશેષ મેસેજ અમારા દર્શકોને આપી દો.
હમ બસ મેસેજ તો એ જ છે કે મસ્ત રહીએ, પણ શરત એ છે કે સ્વસ્થ રહીએ, કારણ કે આપણા જીવનની મસ્તી એ સ્વસ્થતા ઉપર વધારે અવલંબિત છે અને એ સ્વસ્થ કઈ રીતે રહેવું અને કદાચ સ્વાસ્થ્યમાં કંઈ ખાંચો પડે એ વર્તુળમાં તો એને કઈ રીતે પૂરવો, એના માટે જ આપણે આવતીકાલે સેમિનાર રાખ્યો છે.
વાહ.
ફૂલછાબ તમારું અખબાર છે અને તમે સૌ ફૂલછાબના છો અને Karuna Foundation પણ સમાંતરે એ જ રીતે સેવાના જુદા જુદા કાર્યો કરે છે અને આવા ઇન્ટરવ્યૂ ને આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું એ પણ એક બહુ મોટું કામ માધ્યમોનું ને પત્રકારત્વનું છે. એટલે Karuna Foundation નો પણ આભાર માનું છું અને આ સાતત્યપૂર્ણ જે યાત્રા છે એના માટે રાજકોટના નાગરિક તરીકે અને ફૂલછાબના તંત્રી તરીકે એમને અભિનંદન પણ આપું છું. અને આપ સૌને પણ આમ સ્વાસ્થ્યનું કામ છે એટલે નિમંત્રણ એમ નહીં, પણ આપ સૌને પણ અનુરોધ છે કે શક્ય હોય તો આવતીકાલે સવારે એ સેમિનારમાં આવો અને જે કંઈ પણ પ્રશ્નો હોય એનો ઉત્તર મેળવવાની આપણે સૌ કોશિશ કરીએ.
હમ વાહ, જ્વલંતભાઈ, ફરીથી તમારો આભાર વ્યક્ત કરું છું. દર્શક મિત્રો, આપણે જ્વલંતભાઈ છાયા પાસેથી આવતીકાલનો જે સ્વાસ્થ્ય સંવાદ છે ફૂલછાબનો, એના વિશે લગભગ બધી જ માહિતી આપણને મળી ગઈ છે.
Thank you.
બસ હવે એટલું બાકી છે કે આપણે ત્યાં જઈને કાલે બેસી જઈએ. તો સરસ વાતો થઈ. આપ સૌને અનુરોધ છે અનુરોધ છે કે આપ પણ ત્યાં પહોંચો અને એ આપણને કોઈ સમસ્યા હોય કે ન હોય, સમસ્યા ન આવે એટલા માટે આ સેમિનાર છે. તો આપણને કોઈ સમસ્યા ના આવે, શારીરિક સમસ્યા, એને માટેની કાલે બધી વાતો થવાની છે. આપણે જરૂર જઈએ. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.